નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા આઠ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં હવે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે, કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેમજ બંગાળની ખાડીની સિસ્ટમ ક્યારે ગુજરાતની નજીક આવશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને ખાસ કરીને તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ કરજો. તો જોઈએ આપણે અત્યારની અપડેટ કે અત્યારે જે બંગાળની ખાડીમાં જે નિમ્ન લો પ્રેશર બનેલું છે તે ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાતની નજીક પહોંચે તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આજે તેમજ આવતીકાલથી હવે વરસાદની જે તીવ્રતા છે તે કેટલાક વિસ્તારોમાં વધી શકે છે, જોઈએ તેની અપડેટ. હવે અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે આપ જોઈ શકો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયા કિનારાના ભાગોમાં આપણને વાદળા જોવા મળે છે. તો આ જે બધા વિસ્તારો છે તેમાં ખાસ કરીને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ વધુ જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આ રીતે આગળ વધવાની છે. એટલા માટે કહી શકાય કે ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાત સુધીના જે વિસ્તારો છે તેની ઉપર ખાસ કરીને વરસાદી વાતાવરણ સારું એવું જામી શકે. જો આ સિસ્ટમ અરબી સમુદ્ર સુધી લંબાતી હોય તો ગુજરાતના તમામ વિસ્તારોમાં સારો વરસાદ થઈ શકે. અત્યારે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને કચ્છના જે વિસ્તારો છે જેમાં સામાન્ય હળવો મધ્યમ વરસાદી ઝાપટારૂપી વરસાદ પડી શકે. આજે આશ્લેષા નક્ષત્ર હવે બે તારીખ એટલે કે ગઈકાલે રાત્રિથી બેસી ગયું છે, તો આશ્લેષા નક્ષત્રની અંદર કેવો વરસાદ રહેશે તેની પણ વાત કરીએ. તો અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો ખાસ કરીને અત્યારે ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, મોઢેરા આજુબાજુના જે વિસ્તારો છે, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, પાલનપુર, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર આજુબાજુના વિસ્તારો તેમજ ધાનેરા, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારો અને ખાસ કરીને ડુંગરપુર, હિંમતનગર આજુબાજુના જે વિસ્તારો છે, સાગબારા છે, માંડલી છે, તેમાં વધારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો કડી, અમદાવાદ તેમજ ગાંધીનગર, કપડવંજ, બાયડ, માલપુર, લુણાવાડા, બાલાસિનોર, મહુધા, ગોધરા, પીપલોદ તેમજ દાહોદ આજુબાજુના વિસ્તારો, આણંદ, ડાકોર, ચાંપાનેર, છોટા ઉદેપુર, કવાંટ, બોડેલી, વડોદરા, ડભોઈ, કરજણ તેમજ જંબુસર, ભરૂચ, ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ઉમરપાડા, વંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા તેમજ ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, સાપુતારા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે જે પોરબંદર આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, તો આ રીતે સામાન્ય ઝાપટા જોવા મળશે.
કચ્છ જિલ્લાની વાત કરીએ તો ભુજ, માંડવી અને ગાંધીધામ, રાપર આજુબાજુ સામાન્ય ઝાપટા ચાલુ રહેશે. ખાસ કરીને આ સિસ્ટમની બપોરની અપડેટ આજની જોઈએ, થોડી તીવ્રતા વધી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા તેમજ પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ આબુ રોડ આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો નળ સરોવર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, ગોધરા, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા તેમજ તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, ચાંપાનેર, છોટા ઉદેપુર, કવાંટ, ડભોઈ અને વડોદરાની અંદર વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં જંબુસર, દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા તેમજ ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી આજુબાજુના વિસ્તારો તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં પણ વરસાદની તીવ્રતામાં દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં થોડી ઘણી સામાન્યથી વધુ રહેશે. તો કેશોદ, માંગરોળ, વેરાવળ, ધારી, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો અમરેલીથી સાવરકુંડલા, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર આજુબાજુના વિસ્તારોમાં તેમજ વલભીપુર, ભાવનગરને સિહોર, ગઢડા આજુબાજુના વિસ્તારોમાં થોડો વધારે વરસાદ પડશે. તો ધંધુકા, રાણપુર, બોટાદ, બરવાળા, ગઢડા આજુબાજુના જે વિસ્તારો છે, લીંબડી આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ વરસાદની તીવ્રતા વધશે. તો અત્યારે આપ જોઈ શકો છો અહીં એક સિસ્ટમ બનવાની છે તે સાયક્લોનિક સર્ક્યુલેશન બની શકે. બંગાળની ખાડીની આ સિસ્ટમ જે ધીમે ધીમે આગળ વધશે. બંને સિસ્ટમો આ રીતે ગુજરાતના જે આ બધા વિસ્તારોમાં અસર કરશે. તો ખાસ કરીને જોઈએ આજે રાત્રિના આઠ વાગ્યા સુધીની અપડેટ, જેમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને પોરબંદર છે, જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં ધોળકા, અમદાવાદ, મહેમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, ચાંપાનેર, ડાકોર, આણંદ, તારાપુર આ બધા વિસ્તારો, ખંભાત, વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ, છોટા ઉદેપુર, કવાંટ તેમજ ખાસ કરીને ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા આ તમામ વિસ્તારોની અંદર પણ આજે રાત્રે પણ વરસાદ જોવા મળશે. અને રાત્રિના બાર વાગ્યાની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વડોદરા, છોટા ઉદેપુર, દાહોદથી લઈ રાજપીપળા, ભરૂચ તેમજ સુરત આજુબાજુના વિસ્તારો, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ આવતીકાલે ત્રણ તારીખની વહેલી સવારની અપડેટ, જેમાં વહેલી સવારના સમયે ચારથી પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન આબુ રોડ પંથક, પાલનપુર, થરાદ, ધાનેરા, ખેડબ્રહ્મા તેમજ લુણાવાડાથી બાંસવાડા આજુબાજુ ભારે વરસાદની શરૂઆત થશે. તો વડોદરા, ભરૂચ, રાજપીપળા, છોટા ઉદેપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. બપોર પછીની વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલે બપોર પછીના સમયે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથને બાદ કરતા જિલ્લાઓની અંદર થોડો ઘણો વરસાદ ચાલુ થઈ શકે છે. જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લામાં તળાજા, મહુવા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા, પાલીતાણા, ગારિયાધારથી લઈ બોટાદ, જસદણ, ચોટીલા તેમજ સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, મોરબી પંથકના જે વિસ્તારો છે, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો તેમજ ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર જે આ વિસ્તારો છે, કપડવંજ છે, ગોધરા છે, દાહોદ છે, આ બધા વડોદરા, દાહોદ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આજે રાત્રે તેમજ આવતીકાલે વરસાદની તીવ્રતા વધશે. જોઈએ હવે આવતીકાલે રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે પણ મધ્ય ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. ચાર તારીખની અપડેટ જોઈએ સવારના સમયની, તો બંગાળની ખાડીની સિસ્ટમ ઇન્દોર આજુબાજુથી નાગપુર, કોટા, ઝાંસી ઉપર સક્રિય હશે, ત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અસર થશે, કારણ કે એક સિસ્ટમ જોધપુરથી પાકિસ્તાન તરફ છે અને બીજી સિસ્ટમ જે બંગાળની ખાડીની છે. બંને સિસ્ટમો એકસાથે ગુજરાત ઉપર અસર કરશે, પરંતુ બંને સિસ્ટમો એક દિશામાં ગતિ કરી રહી છે. ચાર તારીખે ખાસ કરીને ભાવનગર જિલ્લાના જે કેટલાક વિસ્તારો છે સૌરાષ્ટ્રમાં તેમાં વરસાદ જોવા મળશે. અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના વિસ્તારો છે. તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, હિંમતનગર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ રોડ તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ચાર તારીખે રાત્રિના સમયની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદ આપણને જોવા મળશે. પાંચ તારીખની અપડેટ જોઈએ, પાંચ તારીખે સિસ્ટમ જોધપુરથી આગળ વધી જશે અને ગુજરાતથી થોડી ઉપર ચાલશે, જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં પાંચ, છ અને સાત તારીખમાં સામાન્ય હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. સાત ઓગસ્ટથી ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે, જે આગામી આઠ નવ તારીખ સુધી યથાવત રહેશે. ત્યાર પછી ફરી વખત એક બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવી શકે છે અને તે પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વધુ વરસાદ આપી શકે છે. સૌરાષ્ટ્રમાં વરાપ જેવો માહોલ આગામી દસથી પંદર દિવસ રહેશે, જેમાં હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. ખાસ ભાવનગર જિલ્લાના વિસ્તારો તેમજ અમરેલી, આ બધા દરિયા કિનારાના જે જિલ્લાઓ છે તેમાં ઝાપટારૂપી વરસાદ ચાલુ રહેશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે ગુજરાતમાં. તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ, કચ્છમાં ચુમ્માલીસ અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો પિસ્તાલીસ જેવી રહેશે અત્યારે. તેમજ સાંજના સમયે દક્ષિણ ગુજરાતમાં ત્રેપન, સૌરાષ્ટ્રમાં બેતાલીસથી બાવન સુધીની તેમજ કચ્છના જે વિસ્તારો છે જેમાં ચુમ્માલીસ, ખાસ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં પવનની ઝડપ વધુ જોવા મળશે. આવતીકાલની વાત કરીએ તો કચ્છની અંદર અડતાલીસથી પચાસ, સૌરાષ્ટ્ર બાવન, દક્ષિણ ગુજરાત બાવનથી આજુબાજુની. ચાર તારીખમાં પણ પવનની ઝડપ પચાસ આજુબાજુની કેટલાક વિસ્તારોમાં જોવા મળશે અને આખા ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટાની સંભાવના છે. કચ્છમાં ચોપન, સૌરાષ્ટ્રમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક સાત તારીખમાં, આઠ તારીખમાં પણ પચાસ જેવી પવનની ઝડપ જોવા મળશે અને અગિયાર બાર તારીખ સુધીની વાત કરીએ તો ગુજરાતમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. જોટાના જે પવનો હોય છે તેની પવનની ઝડપ આ રીતે વધારે જોવા મળશે. બાકી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકથી પાંત્રીસની પવનની ઝડપ કેટલાક વિસ્તારોમાં જોવા મળે છે. નોર્મલ પવનની ઝડપ હોય છે. તો ખેડૂત મિત્રો, આ હતા ખાસ કરીને અત્યારના મહત્વના હવામાન સમાચાર, જેમાં આપણે હવે વાત કરીશું કે આશ્લેષા નક્ષત્રમાં વરસાદની સંભાવના કેવી રહેલી છે. તો આશ્લેષા નક્ષત્રમાં સાર્વત્રિક વરસાદ કરતા છૂટા છવાયા હળવા ભારે વરસાદના રેડા ઝાપટા સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં જોવા મળશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ કહી શકાય. દક્ષિણ ગુજરાતમાં મીડિયમ મધ્યમ વરસાદ જોવા મળશે. બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.